આજકાલ ઈ વ્હીકલની ડિમાન્ડ વધુ જોવા મળે છે, ત્યારે ઈ બાઇકની ફેક્ટરી શરૂ કરી તેમાં ભાગીદાર બનાવવાની લાલચ આપીને છેતરપિંડી આચરવામાં આવી હતી. મહાઠગે માત્ર કાગળ પર જ નહીં, ડિરેક્ટર તથા ભાગીદાર બનાવ્યા હતા. બાદમાં બે પોઈન્ટ સત્તાણું કરોડ ઉસેડી લીધા હતા. બાદમાં પ્લાન્ટ બંધ કરી નાસી ગયો હતો. વેસુમાં રહેતા રાજેશ કુંદનલાલ નિવૃત્ત જીવન જીવી રહ્યા છે. તેમની સાથે આરોપી મનીષ મનવિંદર સિંહ યુગ પિતા સાથે તેમના મકાનમાં ભાડેથી રહેતા હતા, જેથી રાજેશને આરોપીઓ સાથે ઓળખાણ સારી રીતે હતી. રાજેશને આરોપીઓએ કહ્યું કે તેઓ દિલ્હી ખાતે ઇલેક્ટ્રિક વ્હીકલ બનાવવાની એપોનિક્સ લેબ્સ પ્રાઇવેટ લિમિટેડ કંપની ચલાવી છે. નવી કંપનીમાં રોકાણ કરવા જણાવી અને તે રોકાણ ઉપર દર વર્ષે આઠ ટકા વ્યાજની લાલચ તથા વીસ ટકા શેરહોલ્ડર તરીકે રાજેશના પુત્રને બનાવવાની લોભામણી લાલચ આપી હતી. આરોપીઓએ એપોનિક્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીની સુરત ખાતે ઈવી પ્રાઇવેટ લિમિટેડ સ્થાપવા માટે રાજેશ પાસેથી બેંક મારફતે કુલ રૂપિયા બે કરોડ સત્તાણું લાખ મેળવી લઈ સુરત ખાતે ઇલેક્ટ્રિક વ્હીકલનો ઈવી પ્લાન્ટ સ્થાપના કરી અને તે પ્લાન્ટમાં રાજેશના પુત્ર દીક્ષાંત લાલને ડિરેક્ટર પદ આપવાનો વિશ્વાસ અને ભરોસો આપી અને બાદમાં રાજેશના પુત્ર દીક્ષાંત લાલને ડિરેક્ટર બનાવ્યો હતો, પરંતુ કોઈ સત્તા કે અધિકાર આપ્યા ન હતા તથા કંપનીનો પ્લાન્ટ પણ બંધ કરી દઈ બે પોઈન્ટ સત્તાણું કરોડની છેતરપિંડી કરી હતી.